હેલો મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાપુતારા. તો ધીમે ધીમે ઢાળ ચડીને આપણે જઈએ ઉપર અને જોઈએ કેવો છે ત્યાંનો નજારો. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ ત્યાંનો નજારો. મિત્રો, આવો કંઈક ઢાળ આવશે, ધીમે ધીમે ગાડી ચલાવીને ચડી જવાનું. અમે પણ જો ધીમે ધીમે ગાડી ચલાવીએ છીએ. તો મિત્રો, આ છે ઉડન ખટોલા, અત્યારે તો બંધ છે, નહીં તો આપણે જાત બેહવા. તો ફાઇનલી મિત્રો, આપણે હિલ ઉપર પહોંચી ગયા છીએ. જો આવો કંઈક નજારો છે અહીંયા, વાદળા દેખાય છે એકલા. થોડીક વારમાં હમણાં કાંઈ નહોતું ને હમણાં વાદળા આવી ગયા થોડીક વારમાં. જો
ઓલું સોટી હારી જાય, ઓલી હાક ઓલું દોરડું.
ગમે હવે જોઈ જાઓ. પડે નહીં ટકા માથે રહી. બસ દેખાતું બંધ થઈ ગયું ભાઈ. હવે કોક ઉઠતો ઉઠતો આવે છે મારો ભાઈ વાદળમાં. હા, જો આવ્યું. નો જાય, નો જાય, નો જાય. ત્યાં વાદળમાં ઘૂસી ગયો પાછો.
તો મિત્રો, આવો કંઈક વ્યૂ આવે છે એનો, તમે વિડીયોમાં જોઈ શકો છો. સરસ મજાનો નજારો છે.
ત્યાં જવાનું છે અમારે.
કેમ પણ મોટા
જઈએ, વાદળા ગયા તો જઈએ હવે.
ફરતા બંધ.
મિત્રો, આપણે આ હિલ ચડવાની છે. મદદ કરવો ચડવામાં બધાય.
તો અડધી ચડ્યા છે, અડધી બાકી છે. તો હવે ચડીએ છીએ અડધી અને બીજા વાહે રહી ગયા, તો જોઈએ કેમ ચડે.
શેરડી શેરડી.
આપણે પવન જોઈએ કેવો આવે છે ઈ. ફગાવ આવો દે. વરસાદ આવ્યો છે તો ઝાડ ભાઈ અહીંયા બેઠે બધા મી મનસુખભાઈ. હા, છે અહીંયા. હા, લાલ્યો છે અહીંયા. છે.
છોકરા, છોકરા.
હા, વાંધો ચલી ઉતારું લા.
ઉતરી જતું.
ના.
વર્ષોની ઉંમર હોય.
તો નહીં લાવું.
તો પડી જાય તો તને ઘર કામ લઈ જાય.
પડી ગયા તો પાછા આવશે.
લાલજીભાઈ ઉતરે છે વરસાદના. હવે પલતા પલતા નીચે ઉતરી ગયા છે. સાપુતારા નો નજારો.
ખાલી ખાલી તું કે.
ખાલી ખાલી ભરે છે એની અહીંથી.
એક વાહે એક બાથરૂમ લઈ જતા. બેજા બેજા મનસુખ, બેજા બેજા બેજા. હા, હું ભરે છે જોવું તો હે છે કે કોઈ અંદર? સાયકલ ડબલ સીટ વાળી સાયકલ, ડબલ સીટ.
વાહે બેહવાનું કે હાંકવાનું?
પૂછ.
વધારવાનું કે બેહવાનું?
બોલ ભરી
નૌકા વિહાર બોટિંગ, બોટિંગ કહેવાય.
જઈ તમે ઓળખા જોવા થોડા થોડા કેવા છે એમ. હમણાં ડૂબી ગયા લાગે થોડાક તો ઓલા.
હા.
જૂના છે, રજા આપી દીધી છે, નવા આ બાજુ છે. હાલો તો જઈ મિત્રો, હોડકામાં બેવાનો પ્રોગ્રામ કેન્સલ છે.
તો મિત્રો, આ હતું સાપુતારા. તો તમને વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.